રૂપ, રૂપિયા, રૂઆબ અને રૂતબાનું એક કાતિલ કોમ્બિનેશન છે પૂજા ખેડકર. પૂજા ખેડકર નામની આ મહિલા વિવાદમાં આવી ગઈ છે, જે પ્રોબેશનરી આઈએએસ ઓફિસર છે અને સરકારે હવે એની જે પણ સીન સપાટા કરવાની જે વૃત્તિ હતી એના ઉપર રોક લગાવીને કહ્યું છે કે આ બસ કરો. નમસ્કાર. પૂનાની આ પ્રોબેશનર આઈએએસ ઓફિસર પૂજા એ ઘણા બધા સવાલો ઊભા કર્યા છે અને ખાસ કરીને જે નવનિયુક્ત અધિકારી હોય છે, જે ટ્રેનિંગ લઈને સિવિલ સર્વિસ એક્ઝામ પાસ કરીને આવે છે અને પછી અચાનક જ એના રુતબામાં અને રૂઆબમાં કેવો વધારો થઈ જાય છે એની આ વાત છે. પણ એના કરતાં પણ વધારે ગંભીર વાત એ છે કે યુપીએસસીની જે સિલેક્શનની પ્રક્રિયા છે અને પરીક્ષા છે, પદ્ધતિ છે અને ચકાસણીની પદ્ધતિ છે ખાસ, એની ઉપર પણ પૂજાના આ કેસથી ઘણા બધા સવાલો ઊભા થયા છે. પહેલાં ટૂંકમાં જાણી લઈએ કે પૂજા ખેડકર કેમ વિવાદમાં આવી. પ્રોબેશનર ઓફિસર તરીકે એને મળતી જે સુખ સુવિધાઓ અને સવલતોમાં એણે સામેથી માગણી કરી, પોતાની ઓડી ગાડી પર બેકોન લાઇટ લગાવવા માટે માગણી કરી, અલગ કેબિનની માગણી કરી, પોતાના ટેબલ પર આટલી આટલી વસ્તુ રાખવી એવી સૂચનાઓ એમણે કલેક્ટરને પણ આપી. જે અધિકારી હજી પ્રોબેશન ઉપર છે અને જો આવો રૂઆબ છાંટવા માંડે તો આવા અધિકારીઓ પ્રજાનું શું કલ્યાણ કરવાના છે? આ સૌથી મોટો મુદ્દો છે. પૂજા આમ તો બોર્ન રીચ કહી શકાય, કારણ કે પૂજાના પપ્પા એક અધિકારી એટલે આઈએએસ અધિકારી રહી ચૂક્યા છે, લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે, જેમાં એમણે એમની ચાલીસ કરોડની સંપત્તિ પણ બતાવી હતી. એની માતા પણ સોશિયલ મીડિયામાં થોડાક વીડિયો ફરે છે, એમાં પણ માથા ફરેલ હોય એવું આખું ચિત્ર ઉપસ્યું છે. અને પૂજા પોતે બાવીસ કરોડની સંપત્તિની માલિક છે અને ભલે એ પ્રોબેશન ઓફિસર હોય પણ વર્ષે બેતાલીસ લાખ રૂપિયા એ ભાડાની આવક મેળવી રહી છે. પૂજાએ જનરલ કેટેગરીમાં યુપીએસસીની એક્ઝામ આપી હતી પણ એ ફેલ થઈ હતી. પછી પૂજાએ ઓબીસી નોન ક્રીમી લેયરમાં એક્ઝામ આપી અને પોતે દિવ્યાંગ છે એવી વાત રજૂ કરીને એ કેટેગરીમાં એ પાસ થઈ. મજાની વાત એ છે કે જ્યારે દિવ્યાંગનું સર્ટિફિકેટ આપવાની યુપીએસસીએ વાત કરી ત્યારે એ એઇમ્સમાં કોઈપણ પ્રકારના ટેસ્ટ કરવા માટે એણે ના પાડી અને પ્રાઇવેટ લેબોરેટરીના ટેસ્ટના રિપોર્ટ એણે મોકલી દીધા, જે શરૂઆતમાં યુપીએસસીએ રિજેક્ટ કર્યા પણ પાછળથી એ માન્ય રાખ્યા. એટલે આ આખી પ્રક્રિયા ફરીથી યુપીએસસીના સિલેક્શન પર પણ સવાલ ઉઠાવે છે. અને છેલ્લે એક ઇન્ટરેસ્ટિંગ વાત, ઇન્ડિયન સિવિલ સર્વિસ એટલે આઈસીએસ તરીકે ઓળખાયેલી આ અઢારસો ને અઠ્ઠાવનથી આ સર્વિસ બ્રિટિશ રાજ વખતથી ચાલી આવે છે, જે અત્યારે આપણે યુપીએસસી થ્રુ એની નિમણૂક થાય છે. આઈએએસનું એક સ્લોગન છે, એક્સલન્સ ઇન એક્શન. હવે આ પૂજા જેવા કોઈ અધિકારી કે કોઈ ઉમેદવાર અધિકારી ના બની જાય એના માટેનું એક્સલન્સ ઇન એક્શન હવે યુપીએસસી અપનાવવાનું છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. સોમવારે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.